વ્હીકલપુલમાં ફરજ બજાવતા હંગામી ડ્રાઈવરોએ કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરાતું હોવાના આક્ષેપો કરી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. પાલિકાની વ્હીકલ પુલ શાખા ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર હોય કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરાતું હોવાના આક્ષેપો કર્યા છે. ડ્રાઈવરનું કહેવું છે કે 4 મહિનાનો સમય વીતવા છતાં પણ પગાર પાવતી આપવામાં આવતી નથી. બોનસમાં પણ અનેક ક્ષતિઓ છે. I card આપ્યા નથી, યુનિફોર્મ પણ આપવામાં આવ્યા નથી અને આ મામલે રજૂઆત કરવા જઈએ છીએ તો દર વખતે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. આ મામલે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ આજ દિન સુધી સમસ્યાનો કોઈ ઉકેલ કરવામાં નહીં આવતા તમામ ડ્રાઈવરોમાં રોષ ભરાયા હતા. વ્હીકલપુલ ખાતે ઉગ્ર વિરોધ નોંધાવી ડ્રાઈવરો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ડ્રાઈવરોનું કહેવું છે કે આટલા વર્ષો વીત્યા છતાં પણ આજ દિન સુધી અમારી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. વારંવાર રજૂઆત કરી છે, હવે ના છૂટકે અમારે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આ બધા વિકલ્પ કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે. આ લોકો લગભગ 19-20 વર્ષથી કાર્યરત છે. કોન્ટ્રાક્ટ બદલાય છે પણ ડ્રાઈવરો એજેટી આના જ છે ને વર્ષોથી આ લોકો કોન્ટ્રાક્ટર આવે છે, જે ઓછા રેટ પર ભરીને લઈ જાય છે કોન્ટ્રાક્ટ, ને પછી એનો જે બેનિફિટ છે એ ડ્રાઈવરના પગારમાંથી, બોનસમાંથી, ઈએસઆઈમાંથી એ કાપકૂપ કરીને એ લોકો એનું ભરણ પોષણ કરી રહ્યા છે ને આ કર્મચારીને નુકસાન જાય છે. આ 4 મહિના પહેલાં જ હવે બાલાજી નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે, તે કોન્ટ્રાક્ટરે ના તો લઘુત્તમ વેતન ચૂકવ્યું છે, ના પગાર પાવતી, ના I card, ના પે સ્લીપ છે કે ઈએસઆઈ પીએફ કોઈની પૂર્તતા કરી નથી. આજે ટેન્ડરમાં જોવા જઈએ તો નિયમના કોઈ બી એમને નિયમ પાલન કર્યું નથી ના તમામ કર્મચારીઓનું નુકસાન કરવામાં આવે છે. અમે લગભગ 4 મહિનાથી આની રજૂઆત કરતા આવ્યા છે, લેખિતમાં, મૌખિકમાં, કે ભાઈ આનું સોલ્યુશન લાવવામાં આવે, પણ આજ સુધી કોઈ બી આનું સોલ્યુશન લાવ્યા નથી. એટલે આજે અમે ના છૂટકે માન્ય કમિશનરશ્રીને મળવા આવ્યા છે કે અમારું કોઈક નિકાલ કરવામાં આવે એવી રજૂઆત લઈને આવ્યા છે. જે દિલ્હીના કોન્ટ્રાક્ટર કુંવર હતા, આજે અમે લેબર કોર્ટમાં ફરિયાદ ચાલુ છે એની. આ સિચ્યુએશન એ સમય બી હતી, અમે અમને રજૂઆત કરીને થાક્યા પણ કોઈ અધિકારીએ અમારી ગણકાર નહીં લીધી, એટલે ના છૂટકે અમારે લેબર કોર્ટમાં ફરિયાદ કરી. હાલમાં બી કેસ પેન્ડિંગમાં છે ને એ કેસ ચાલુ છે. ના ના, એવું કોઈ અંતે આવ્યો નહીં, અમારો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો ને, એટલે એવું કોઈ અંતે કોઈ આવ્યો નહીં. આ જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એ કંઈ ને કંઈ બાકી રાખીને જ ગયા છે, કોઈ એમને પૂરું વળતર આલીને ગયા નથી.
તમે શું માંગણી કરી રહ્યા છો?
બસ અમારો વ્યવસ્થિત પગાર મળે, તમામ કર્મચારીઓ એની પગાર પાવતી મળે, એનો ઈએસઆઈ પીએફ એને યુનિફોર્મ છે, જે ટેન્ડરના નિયમ છે એ નિયમ પ્રમાણે તમામ કર્મચારીને એને મળે એ અમે રજૂઆત કરવા આવ્યા છે.
તમારી માંગ નહીં સંતોષાય તો શું કરશો?
અરે આગળ બીજો રસ્તો કરીશું, અમે રજૂઆત કરતા આવીશું. હવે અમે ને અમારે ખાસ આપના માધ્યમથી માન્ય કમિશનર શ્રી, મેયર શ્રી અને ચેરમેન શ્રીને એક જ રજૂઆત છે કે જેમ તે લોકોએ મહેકમ નહોતું તો આમ તેમ છતાં 1200 કર્મચારીનું જો મહેકમ ઊભી કરીને સફાઈ સેવકને લેવામાં આવ્યા, તેવી રીતે આ જે કર્મચારીઓ છે એમનું મહેકમ 240 છે, એમાં બી 40થી 50.
એજન્સી દ્વારા એમને પૂરતો પગાર આપવામાં આવતો નથી કે પીએફ આપવામાં આવતો નથી, એવી જે રજૂઆત છે એ અન્વયે અમારા જે સંબંધિત શાખા છે એને સંસ્થા સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે.